હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ગિફ્ટ નિફ્ટી ચોવીસ હજાર સાતસો ને સાઠ આશરે ચાલીસ પિસ્તાળીસ ટકાના વધારા સાથે અત્યારમાં ટ્રેડ થઈ ગયું છે અને સેન્સેક્સ કાલે એકસો બ્યાસી પોઈન્ટ વધી એક્યાસી હજાર ત્રણસો ત્રીસ પર ગયું. નિફ્ટીમાં અઠ્યાસી પોઈન્ટનો વધારો, ચોવીસ હજાર સાતસો ને સાસઠ ઉપર બંધ રહ્યો. બેંક નિફ્ટીમાં સામાન્ય ગિરાવટ, પરંતુ મિડ કેપ અને સ્મોલ કેપમાં નીચેથી જોરદાર ખરીદી આવી છે અને મિડ કેપ ઇન્ડેક્સ છપ્પન હજાર એકસો છત્રીસ, છસો પંદર પોઈન્ટ એટલે કે હવા ટકાના વધારા સાથે ટ્રેડ થઈ ગયો હતો. હવે આજમાં ખાસ જેની પાસે લોઇડ એન્જિનિયરિંગનો શેર છે એનો આરી શેરનું આજે લિસ્ટિંગ છે અને જેને વેચવો હોય એના પાસે હજી પણ વધારે સમય છે. ત્રીસ તારીખ પહેલાં લગભગ સત્યાવીસ પચીસ સુધી તમે વેચી શકો છો. જેમ જેમ લોઇડ એન્જિનિયરનો શેર વધશે એમ આરી શેરમાં પણ વધારો થશે અને જો એમાં ઘટાડો થશે મેઇન શેરમાં તો આમાં ઘટાડો થશે. અને આ શેર તમારે ન વેચવું હોય અને તમે પ્રીમિયમ, પહેલું પ્રીમિયમ સોળ રૂપિયાનું છે એ ભરશો તો તમારે પીપી શેર આવશે તમારા પોર્ટફોલિયોમાં, તમારા ડીમેટ ખાતામાં પીપી શેર દેખાશે. પહેલાં પહેલો હપ્તો જેણે સોળ રૂપિયાનો ભર્યો હોય અને પછી જ્યારે બીજો હપ્તો ભરવાનો આવશે સોળ રૂપિયા એ ભરશો તો તમારે આ જે શેર અત્યારે ચાલે છે એ શેરમાં તમારું લિસ્ટિંગ બની જશે. આ એની પ્રક્રિયા છે. હવે ડિફેન્સ સેક્ટરમાં તેજી, કાલે ડિફેન્સ સેક્ટરના જોરદાર શેરો શેરો વધતા હતા. મિશ્ર ધાતુ અને ગાર્ડન રીચમાં પંદર પંદર ટકાનો વધારો હતો. મિત્રો, તમે સારી કંપનીને પકડીને બેસો ને તો આજ નહીં તો કાલે એ કંપનીઓ ચાલવાની છે, પણ એમાં શરત એટલી છે કે એનું વેચાણ રોકડા જોરદાર વધારો હોવો જોઈએ. ધીમે ધીમે પણ મક્કમ પગલે વધારો એમાં થતો હોય તો એ કંપની વધવાની છે. ડિફેન્સમાં બીજી વાત કરીએ તો એચએએલ, હિન્દુસ્તાન એરોનોટિક અને પારસ ડિફેન્સમાં પણ ત્રણથી ચાર ટકાનો વધારો હતો. ડિફેન્સની મોટી મોટા ભાગની કંપનીઓ કાલે સારી ચાલી મિત્રો. અને કાલના બજારમાં તમારે ખાસ જો કોઈ ઉડીને ઓખે વળગે એવું હોય તો મિડ કેપ અને સ્મોલ કેપના શેરોમાં હતું. જે સારી કંપનીઓ છે, જેના આંકડા મજબૂત છે, જેનું સેક્ટર સારું છે, તેવી કંપનીઓ ખૂબ ઘટી હતી અને એ ઘટાડાથી કંપનીઓમાં જોરદાર રિકવરી મળી રહી છે. નીચેથી જોરદાર ખરીદી મિડ કેપ અને સ્મોલ કેપ નાની કંપનીઓના શેરોમાં આવી ગઈ. જે જે કંપનીઓ ખૂબ ઘટેલી છે, જેનું સેક્ટર સારું છે, જેના આંકડા સારા આવ્યા છે, આવી કંપનીઓમાં ખરીદી જામી છે. બધાને ખરીદવું છે. એફઆઈ અને ડીઆઈની વાત કરો તો કાલે એમાં પણ બંનેએ ખરીદી કરી હતી. મિત્રો, આ બધી બજારની વાત છે. તમારા બધાના પોર્ટફોલિયો જુઓ કે જે મહિના કે બે મહિના પહેલાં ચાલતા હતા એમાંથી બધાને મોટા ભાગનું રિકવર થવા આવ્યું છે. કોઈને કદાચ કોઈ એક બે એક શેર એવા હશે તો થોડું ઘણું રિકવર ઓછું થયું છે, પણ સારી કંપનીઓ છે તો ઝડપી રિકવર થઈ ગયું છે અને હવે તમારો નફો ઝડપથી વધી જશે. જેમ જેમ સેન્સેક્સ અને નિફ્ટી આગળ જશે એનાથી વધારે તેજીથી મિડ કેપ અને સ્મોલ કેપ કંપનીઓ ચાલવાની છે. હવે મારા પોર્ટફોલિયોમાં વાત કરું તો ખૂબ સુધારો આવ્યો છે અને અમુક કંપનીઓમાં તો સરસ રિટર્ન મળી ગયું છે. ઈપીએલ એપોલો સત્તરસો ઉપર બાવન વીક હાઈ બનાવી દીધો છે અને ઓલ ટાઈમ હાઈ અઢારસોનો છે એપીએલ એપોલોનો. એને થોડા સમયમાં કદાચ ઓબી પણ શકે અને એનાથી પણ નવો હાઈ બનાવી શકે. એનું કારણ છે કે એના વેચાણના આંકડા જોરદાર વધ્યા છે અને એ આખા દેશમાં જે બિલ્ડિંગનું મટીરિયલ છે એમાં જે પાઇપ વપરાય છે એ પાઇપ બનાવે છે. એનું નેટવર્ક જોરદાર છે અને બે હજાર આઠથી આ કંપની મારા પોર્ટફોલિયોમાં છે અને ગજબનું રિટર્ન આપ્યું છે ઈપીએલ એપોલો. મિત્રો, આવી કોઈ કંપની તો તમારી નીચેથી પકડાઈ જાય. આ કંપનીએ મને બોનસ આપ્યું છે, કંપનીએ સ્પ્લિટ કર્યા છે, આ બધો લાભ મળ્યો છે અને દર વર્ષે ડિવિડન્ડ આપે છે. આ સાલ પણ એણે પાંચ રૂપિયાની પંચોતેર પૈસા પ્રતિ શેરે ડિવિડન્ડ આપ્યું છે. કંપનીએ જે એની ફેસ વેલ્યુ દસ રૂપિયાથી બે કરી, એટલે એક શેરના પાંચ કરી આપ્યા અને પાંચનો સીધો બોનસ આપ્યો એટલે દસ કરી આપ્યા. જો મૂળ શેરની વાત કરો તો સત્તાવન સાઠ રૂપિયા ડિવિડન્ડ થાય. જે મેં શરૂઆતમાં ખરીદ કરી હતી એટલું તો મને ડિવિડન્ડ મળે છે. આ બધી શેરબજારની વાતો છે.
હવે ખરીદી કરવી કે ન કરવી, આ પ્રશ્ન ઘણાને મૂંઝવતો છે. અને કાલે મેં એક વિડીયોમાં જે માહિતી આપી હતી એમાં થોડીક આપણે ઉમેરીએ તો ખરીદી કરવાનો બેસ્ટ સમય બજાર ઘટાડાનો હતો. તાર બધાની બીક લાગતી હતી, બધા ગજબની કોમેન્ટો કરતા હતા અને જે માણસ સમજી શકતા હતા એ માણસ ધીરજ રાખી શકતા હતા. પરંતુ મને પાકી ખબર હતી કે રાત પડે એટલે સવાર થવાનું છે, મંદી પછી તેજી થવાની છે અને ખૂબ તેજી થયા પછી કરેક્શન પણ આવવાનું છે અને કોઈ પણ પ્રશ્ન વિશ્વમાં થાય તો વધારે કરેક્શન પણ આવવાનું છે. આ બજાર છે, બજારમાં સબ કુછ બનતા હૈ. આ બધું ખ્યાલ રાખીને બજારમાં આવવું જોઈએ તો તમે દુઃખી ના થાઓ. તમે લીધેલો શેર તમને સો ટકા રિટર્ન આપશે એની કોઈ ગેરંટી નથી. મિત્રો, હવે હું મારા એક પોર્ટફોલિયોની વાત કરું કે એન્જલ વનમાં મારો વીસ વીસ બાવીસ કંપનીનો પોર્ટફોલિયો છે, ત્રણ એક લાખનો પોર્ટફોલિયો છે. મોટાભાગના શેર આઈપીઓથી લાગેલા શેરો છે. એમાં ત્રણ કંપનીઓ જે ચાલી છે એનો જ બધો નફો છે. બાકીની આઠ કંપનીઓ એવી છે એ અત્યારે પણ લોસમાં છે. પરંતુ મારું એવું કહેવું છે કે તમારો જે દસ કંપનીનો પોર્ટફોલિયો છે એમાંથી ત્રણ કે ચાર કંપની જો ચાલી જશે તો તમારું બધું હાટું વાળી નાખશે, તમારું પ્રોફિટ વીસ ગણું કરી શકે. બધું ચાલવાનું નથી, ધોળું એટલું બધું દૂધ નથી. સારા સેક્ટરની મજબૂત કંપની, ધારો કે તમે એક એક્ઝામ્પલ લઈ લો કે અહીંથી કોઈ બજારમાં દસ યુવાનોને કમાવા મૂકો અને દસે દસ ધારો કે બોમ્બે મૂકો કે અમદાવાદ મૂકો, તો દસે દસમાંથી દસે દસ સક્સેસ થવાના નથી, પણ કોઈ એક હીરો મોટો ઉદ્યોગપતિ બની શકે. મિત્રો, એવી રીતે તમારા પોર્ટફોલિયોનો શેર કોઈ સારી કંપની સારું સેક્ટરની મળી જાય અને એ જો દોડવા મળે તો તમારો પોર્ટફોલિયો સરસ મેનેજ થઈ શકે. આ બધી શેર બજારની વાતો છે. Thank you.